હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે 3 ટક્સવાળો બ્લાઉઝ કટિંગ કરતાં શીખવાનું છે. આપણે આ સ્લીવ કટિંગ કરી છે. આપણે આ અહીં આગળ 1, 2 અને 3 ટક્સ છે. એકદમ પરફેક્ટ રીતે અને એકદમ પરફેક્ટ માપથી આપણે કટિંગ કરવાનું છે. ટક્સ કેટલો દબાણમાં લેવાનો છે અને આપણે બેક સાઈડ કઈ રીતે કટિંગ થાય તે આપણે સીવણ ક્લાસમાં કટિંગ કરતાં શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર શીખવા મળી જશે.
અહીં આગળ પહેલાં આપણે 80 પોઈન્ટ કાપડ લીધું છે. અહીં આગળ જે જોઈન્ટવાળો ભાગ છે, કિનારીવાળો ભાગ, એ આપણી સાઈડ રાખવાનો અને ખુલ્લો ભાગ આપણે સામેની સાઈડ રાખવાનો છે. આ રીતે આપણે કમ્પ્લીટ ઇસ્ત્રી મારીને ગોઠવી દેવાનું. હવે તેની લંબાઈ જોઈ લઈએ, માપ જોઈ લઈએ. લંબાઈ 12 છે, શોલ્ડર 13 છે, ગળું આગળનું 6 છે, પાછળનું 9.5 છે, બાંય 9.5 છે, મોરી 8ની છે, કમર 24 છે અને ચેસ્ટ આપણે 30ની છે. આ માપ ઉપરથી આપણે બ્લાઉઝ કટિંગ કરવાનો છે, એ બી 3 ટક્સવાળો, કેમ કે આની ચેસ્ટ બહુ છે નહીં એટલે આપણે ત્રણે ટક્સ રાખ્યા છે. હવે આપણે તેની લંબાઈ 12 છે, તેની મેં આપણે 1 ઇંચ ઉમેરવાનું, એટલે આપણે અહીં આગળ 13 કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું છે. તો તમને બતાવી દઉં પરફેક્ટ રીતે. આ પૂરેપૂરો વિડીયો જોજો, તમને ખ્યાલ આવી જશે કે આપણે બ્લાઉઝ કઈ રીતે કટિંગ થાય. આપણે અહીં આગળ શોલ્ડર 5.5નો રાખવાનો છે, કેમ કે પાછળ ગળું નીચું છે એટલા માટે. આ રીતે અહીં આગળ આપણે આ રીતનું ક્રોસ આપી દેવાનું છે, 5 ઇંચનું ક્રોસ આપવાનું છે. અહીં આગળ આપણે મૂળો 5નો ઉતારવાનો છે. આ રીતે અહીં આગળ 5નો મૂળો આપી દેવાનો છે. ત્યાર પછી આપણે 30ની ચેસ્ટ છે, આપણે 30ના અડધા 15 થાય અને 15ના અડધા 7.5 થાય, તે આપણે આ રીતે ના ફાવે તો આપણે આ રીતે અડધા કરી દેવાના. એટલે અહીં આગળ 7.5 મૂકી દેવાનું છે અને આપણે 1.5 ઇંચ અહીં આગળ દબાણ લેવાનું. ઉપર જે શોલ્ડર મૂક્યો હોય અહીં આગળ આપણે 1.5 ઇંચ લેવાનું છે દબાણમાં. અહીં આગળ ઉપર આપણે શોલ્ડર જે 5.5નો મૂક્યો તે આપણે અહીં આગળ 5.5નું માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ કમર 24 છે, 24ના અડધા 12 થાય, 12ના અડધા 6 થાય. આ તો મારે એટલા માટે બતાવવું પડે કે અમુક જણને ના ફાવે તો આ રીતે પણ કરી શકે છે. અહીં આગળ 6 ઇંચ મૂકી દેવાનું, કેટલું? 6 ઇંચ. અને અહીં આગળ આપણે 2.75 ઇંચ આપણે દબાણ મૂકવાનું છે. અંદર ટક્સ પણ આવી ગયો ને દબાણ બી આવી ગયું. આપણે બે સાથે 2.75 ઇંચ મૂકી દીધો. અહીં આગળ આપણે પરફેક્ટ આ રીતે બધું ડ્રો કરી દેવાનું છે. અહીં આગળ મૂળો ગાળવા માટે બે ખૂણા પડે છે, ત્યાંથી આપણે 1 ઇંચ મૂકી દેવાનું અને ત્યાંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો.
આ રીતે તમારે કમ્પ્લીટ મૂળો દોરી દેવાનો. અને હવે આપણે અહીંથી કટિંગ કરી દઈએ. અહીં આગળ જે 5 ઇંચનો ક્રોસ આપ્યો તેનાથી તમારે શોલ્ડર ઉતરશે નહીં. જેની બી કમ્પ્લેન હોય કે મારે શોલ્ડર ઉતરી જાય છે, તે આ રીતે 5 ઇંચનું ગારણ આપવાનું, એના માટે તમારે શોલ્ડર ત્યાંથી ફિટ થઈ જશે. અને સીવતી ઘડીએ બી એ રીતે જ તમારે ક્રોસમાં સીવવાનું છે. અહીંથી આ રીતે આપણે મૂળો ગારી લેવાનો છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આપણે પાછળની બેક સાઈડ કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ. હવે આપણે ગળું કેટલું કટિંગ કરવાનું એ બી બતાવી દઉં. અહીં આગળ 2.25 ઇંચ મૂકવાનું. કેટલું? 2.25 ઇંચ, 2 ને ઉપર 2 દોરા. આપણે અહીં આગળ 2.25 ઇંચ મૂકી દેવાનું આ રીતે. એટલે આપણે બેક સાઈડ પરફેક્ટ કટિંગ થઈ ગઈ. હવે તેનું પાછળની બેક સાઈડથી જ આપણે આગળનો ફ્રન્ટ કાઢવાનો છે. આપણે આ રીતે ગોઠવી દેવાની. બેક સાઈડ ગોઠવી દીધા પછી આ કેમ કે આની ચેસ્ટ બહુ છે નહીં, કમર બહુ છે નહીં, એટલે આપણે પરફેક્ટ એના માપે માપ આ રીતે દોરી દેવાનું છે. આપણે બીજે કહીએ ઉમેરવાનું નથી, આપણે ખાલી નીચેની સાઈડ જ ઉમેરવાનું છે. કેમ કે આપણે ટક્સ મારવાના સાઈડ ઉપરના 2 ટક્સ, એટલા માટે તે બી તમને બતાવી દઉં. અહીં આગળ આપણે અડધો ઇંચ ઉમેરી દેવાનો અને નીચેની સાઈડ અહીંયા બી અડધો ઇંચ ઉમેરી દેવાનું. પછી આપણે સીધું ડ્રોઈંગ દોરી દેવાનું છે આ રીતે. અહીં આગળ આપણે અહીં આગળ આગલી સાઈડ થોડો ક્રોસ આપી દેવાનો, કેમ કે પેટના ભાગે ક્રીઝ પડે એટલે આ ક્રોસ હોય તો તે આગળ પેટના ભાગે ક્રીઝ ઓછી પડે, એટલા માટે તમે સીધું રાખશો તો પેટના ભાગે પછી ત્યાં આગળ ક્રીસો પડે. હવે અહીં આગળ આપણે આગળની કિનારી જે હોય જાડી એ આપણે કટિંગ કરી લેવાની છે. આ રીતે આપણે આ કમ્પ્લીટ દોરાઈ ગયું. હવે આપણે અહીં આગળ ગળું છોનું છે તો આપણે 6 અહીં આગળ મૂકી દેવાનું અને અહીં આગળ આપણે 2.5 ઇંચ મૂકવાનું છે. ઉપર 2.25 ઇંચ અને નીચે આપણે 2.5 ઇંચ આ રીતે અહીં આગળ પછી દોરી દેવાનું. અહીંથી આપણે રાઉન્ડ શેપ આપી દેવાનું, એટલે આગળનું ગળું આપણે તૈયાર થઈ ગયું. અહીંયા આગળ મૂડાના ભાગે આ રીતે અડધો કાં તો 0.75 ઇંચનું ગારણ આપી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ ગારણ આપી દેવાનું છે. હવે આપણે કટિંગ કરી દેવાનું. આ રીતે એકદમ જરાક પણ વીડિયો સ્કીપ કરશો નહીં, તમને પછી ખ્યાલ નહીં આવે કે આપણે કઈ રીતે અહીં આગળ કટિંગ કર્યું ને કઈ રીતે તમને સમજાય એ તેનું યાદ નહીં રહે.
ત્યાર પછી અહીં આગળ હવે આપણે આ શોલ્ડર બી અહીં આગળ થોડો ક્રોસમાં જ રાખવાનો છે. અને ત્યાર પછી આપણે ગળું કટિંગ કરી દઈએ. વિડીયો આટલે સુધી જોયો હોય અને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા સગા સંબંધી કાં તો મિત્ર જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનું નોલેજ મળતું રહે. આ રીતે અહીં આગળ આપણે આગળનો ફ્રન્ટ કમ્પ્લીટ કટિંગ થઈને તૈયાર થઈ ગયો. હવે આપણે આને ટક્સ કઈ રીતે મારવાના અને તેનું નીચે આપણે દબાણનું ટક્સ કઈ રીતે કરવો તે બધું તમને બતાવી દઉં. અહીં આગળ આપણે 9 ઇંચ લેવાનું, કેટલું? 9 ઇંચ રાખવાનું છે. અહીં આગળ આપણે 3.5 ઇંચ મૂકવાનું છે. અહીંથી આ 3.5નું, એટલે ત્યાં આગળ ખૂણો મળી ગયો. અહીં 3.5 મૂકવાનું, બે પા પોણો પોણો ઇંચ મૂકવાનું, એટલે 1.5 ઇંચ આપણે બે અહીં આગળ પોણો, અહીં આગળ પોણો, 1.5 ઇંચનો તમારે ટક્સ લઈ લેવાનો છે. આ રીતે તમારે અહીં આગળ ટક્સ લઈ લેવાનો સીવતી ઘડીએ. અહીં આગળ આપણે પેનથી આ રીતે ઓલ પાડી દેવાનો, એટલે આપણને સીવતી ઘડીએ કમ્પ્લીટ મળી જાય. અહીં આગળ આપણે 1 ઇંચ ઉપર જે માર્કિંગ કર્યું ત્યાંથી આપણે 1 ઇંચ ઉપર મૂકવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ સીધું માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે જે 9નું માર્કિંગ કર્યું ત્યાંથી આ રીતે 1 1 ઇંચનું આ રીતે બે સાઈડ ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું છે. ત્યાં આગળ જે ખૂણો પડે, ચોકડી પડે, ત્યાં આગળ આ રીતે પેનથી ઓલ પાડી દેવાના. એટલે અહીં આગળ એક ટક્સ, આ બે ટક્સ અને આપણા 3 ટક્સ તૈયાર થઈ ગયા. એ રીતે આપણે પાછળની સાઈડ બી આ રીતે નિશાન કરી દેવાનું, આપણને સીવતી ઘડીએ ત્યાં આગળ ટક્સ મેળવવાની ખબર પડે આ રીતે. અહીં આગળ હવે સીધમાં એક ચેકો મારી દેવાનો. અહીં આગળ થોડું ક્રોસમાં થોડું ક્રોસ રાખવાનું. અહીં આગળ આપણે ત્રીજો ટક્સ મારી દેવાનો. આ રીતે આપણે ત્રણે ત્રણ ટક્સ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. અને આ સીવવાનો વિડીયો જોયો ના હોય તો આપણે ઉપર લિંક આપી છે, કાં તો તમને ડિસ્ક્રિપ્શનની મય બી મળી જશે કે ટક્સવાળો બ્લાઉઝ એકદમ સહેલી રીતે કઈ રીતે બનાવાય ને તેનું અસ્તર બી આપણે સરસ રીતે થાપવાનો પૂરો પૂરો વિડીયો બનાવ્યો છે, તે પણ તમને મળી જશે ડિસ્ક્રિપ્શનની મય. હવે આપણે સ્લીવ કટિંગ કરતાં શીખીએ. અહીં આગળ માપ જોઈ લઈએ. 9.5 બોય છે, 9.5 લંબાઈ છે અને મોહરી આપણે 8ની છે. અહીં આગળ પહેલાં આપણે માર્કિંગ કરી દેવાનું છે. ત્યાંથી આપણે 3 ઇંચનું મૂળાનું માર્કિંગ કરવાનું. અહીં આગળ 9.5 છે એટલે આપણે અડધો ઇંચ ઉમેરવાનું, એટલે 10 અને નીચે અંદર દબાણ માટે 10.5, એટલે ટોટલ આપણે 1 ઇંચ ઉમેરવાનું છે. અહીંથી આપણે સીધું 3નું માર્કિંગ કરી દેવાનું. 3 ઇંચનું જે આપણે રાખ્યું એ માર્કિંગ કરી દેવાનું અને અડધા ઇંચનું અહીં આગળ વારવા માટેનું 2 માર્કિંગ કરી દેવાનું. આ રીતે 2 માર્કિંગ કરી દેવાનું. અહીં આગળ આપણે મોરી 8ની છે તેને અડધું કરી દેવાનું, એટલે અહીં આગળ 4 ઇંચ મૂકી દેવાનું. 1.5 ઇંચ આપણે દબાણમાં લઈ લેવાનું. હવે મૂળાનો ભાગ આપણે મેન છે તે તેની આપણે તમે આ રીતે કટિંગ કરશો તમારે પરફેક્ટ રીતે બાંય બેસી જશે. તમારે દરેક બ્લાઉઝની બાંય આ રીતે માપીને કરશો તમારે બાંય વધશે પણ નહીં ને ખૂટશે પણ નહીં. આ રીતે અહીં આગળ જોઈ લેવાનું. અહીં આગળ આપણે 8 ઇંચ આવે છે, રાઉન્ડ શેપમાં માપી જોવાનું. તેમાં જ 1 ઇંચ માઇનસ કરવાનું એટલે 7 ઇંચ અહીં આગળ આવી જાય. એ 1.5 ઇંચ આપણે દબાણ અંદર અંદર જ લેવાનું છે, બહાર એક્સ્ટ્રા લેવાનું નથી. અને અહીંથી આપણે ઉપરની સાઈડ રાઉન્ડ શેપમાં જોઈન્ટ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ જે માર્કિંગ કર્યું તે આપણે સ્લીવ કટિંગ કરી દેવાની છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આવા સીવણ ક્લાસના વિડીયો તમને આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. દરેક જાતના આપણી ચેનલ ઉપર વિડીયો અવેલેબલ છે, તો એક ફેર વિઝિટ કરો ચેનલ ઉપર, તો તમને ખ્યાલ આવે કે આપણે દરેક જાતના વિડીયો બનાવીએ છીએ. ના મળે તો નીચે કોમેન્ટમાં જણાવજો, તો તેની લિંક તમને મોકલી આપીશ. આ રીતે આપણે બાંય કટિંગ થઈ ગઈ. અહીંથી આપણે અડધા ઇંચનું ગારણ આપી દેવાનું છે. આ રીતે મારી રીતે તમે કટિંગ કરશો તો તમારે કોઈ જ દાડો બાંય વધશે પણ નહીં ને ખૂટશે પણ નહીં, એકદમ પરફેક્ટ રીતે તમારે બેસી જશે, તમારે ખેંચવી બી નહીં પડે. આ રીતે આપણે કમ્પ્લીટ બાંય બી કટિંગ થઈ ગઈ. હવે આપણે પાછળનું ગરું કટિંગ કરીએ. 9.5નું ગરું છે, ત્યાં આગળ આપણે 9.5 માર્કિંગ કરી દઈએ. અહીં આગળ આપણે 2.5 ઇંચ લેવાનું, કેટલું 2.5 ઇંચ રાખવાનું છે. ત્યાર પછી અહીંથી આ રીતે દોરી દેવાનું ડ્રોઈંગ. ઉપર ગળામાં 2.25 ઇંચ અને નીચે 2.5 ઇંચ. અહીં આગળ આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. ત્યાર પછી આપણે કટિંગ કરી દેવાનું. આ રીતે તમારે રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું, એટલે તમારે ગોળ ગળાવાળો બ્લાઉઝ કમ્પ્લીટ કટિંગ થઈને તૈયાર થઈ ગયો. આપણે આગળનું બી ફ્રન્ટ બનાવીને રેડી કરી દીધો અને આપણે બાય પણ થઈ ગઈ. હવે એક નવા વિડીયો સાથે 11:30 મળીશું. Thank you for watching.